દોસ્તો, ફાઇનલી આવી ગયા છે. અમારા કિરણભાઈ બી અમને મળી ગયા છે.
Happy journey.
Thank you. Mayankbhai બી છે, પછી આપણા ભાઈ પણ છે.
પછી આ ભાવેશભાઈ.
ભાવેશભાઈ પણ છે.
હા, પછી આ માલિક શર્મા રાજશ્રી વાળા.
કઈ છે માનેક શર્મા? કઈ છે ભાઈ? આપ भी आ रहे हो?
और थिएटर आपका है ना રાજશ્રી?
Finally at Bangkok landing. Hi દોસ્તો, welcome to my channel. આજે આપણે ફાઇનલ જઈ રહ્યા છે, જે તમને કીધું હતું આપણે જવાનું છે. અચાનક પ્રોગ્રામ બનેલો છે. મમ્મી પણ બહાર ગયા હતા, આવી ગયા છે આપણા. પેકિંગ આપણી રેડી છે, તમે જોઈ શકો છો. ભાઈ લોકો આવી રહ્યા છે ડ્રોપ કરવા આપણાને અને આપણા મિત્રો બધા આપણાને હાઈવેથી આપણાને પિકઅપ કરવાના છે. સો આપણે જર્ની સ્ટાર્ટ કરીએ છીએ, જઈએ છીએ ધીરે ધીરે. જો બનતા રહેજો, જે શૂટ થશે તમને પૂરી કોશિશ કરીશ બતાવવાનું. આપણે એ જ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જઈ રહ્યા છે જે અમદાવાદ. તમને ખ્યાલ આવી ગયો હશે મેં હું શું કહેવા માગું છું. કંઈ નહીં, સફર શાંતિથી રહે આપણો, એ જ આપણા ભગવાનને મા બાપને દુઆ છે. બન્યા રહો દોસ્તો, જોઈએ આગળ આગળ આપણે.
હા, બોલો. ઓકે, મને એવું છે મન.
દોસ્તો, નીકળી ગયા છે આપણે. આપણા હિરેનભાઈ આવી ગયા છે અંકલેશ્વરથી છે જ. અમારા મનીષભાઈ જોઈ લો, પાછળ બેઠા બેઠા મસ્તી કર્યા કરે છે. અને અમારા હિરેનભાઈ છે તો ડ્રાઇવિંગનો લાભ લે છે.
બહુ ટ્રાફિક છે.
બહુ ટ્રાફિક, બહુ ટ્રાફિક. જોઈ શકો છો તમે દોસ્તો, ટ્રાફિક તો ટ્રાફિકનો હલ કઈ નીકળતો નહીં આપણા ગુજરાતમાં. ટ્રાફિક જ ટ્રાફિક છે ભાઈ.
હું ફોન મૂકી શકું ને?
હા, મારામાં મૂકી કે.
પણ ધીમું ધીમું થાય ને.
ના થાય.
અરે, ચાર્જિંગ ના થાય એટલે ધીમું ધીમું થાય. મારે વન પ્લસ માં ફાસ્ટ થાય.
એમનું જે ખુદનું ચાર્જર હોય ને ફાસ્ટ થાય.
હા.
આપણું આઈફોન ટુ આઈફોન સી પિનમાં સી પિન ફાસ્ટ થાય.
ફાસ્ટ ના થાય.
દોસ્તો, આ ઔરા ઔરા ગાડી પણ આપણી જોડે જ છે, જોઈ શકો છો તમે. જોડે જોડે જઈએ છે, એરપોર્ટ પર જઈએ છે. 8:30ની અમારે એરપોર્ટ પર પહોંચવાની ટાઈમ આપ્યો છે આપણાને.
બહુ ઠોકી ને.
બે.
હમ.
એટલે એને બંધ કરવું પડ્યું. સારું, તો તમે હા, એના મેં કીધું યાર, મને વાત મળી, પેલા કાકાએ કીધું કે ચેતુલ ત્યાં જ્યો, લાલુ કાકાએ એરપોર્ટ હતો એવું કીધું.
ભાઈ બંધો, જતા જતા વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણાને વરસાદ નડી રહ્યો છે. મનીષભાઈ કે છે વરસાદમાં આનંદ લેતા લેતા જઈએ છે. શું કહો છો તમે હિરેનભાઈ?
બહુ વરસાદ છે.
સાચી વાત છે ને?
હા.
અને મનીષભાઈ કઈ ગયેલા? મનીષભાઈ, મનીષભાઈ, ઓ છેરા મનીષભાઈ.
અરે અરે, હા,
મનીષભાઈ ના ફોન પર ફોન ચાલી રહ્યા છે.
ચાલો,
4 દિવસનું કામ આમટું કરવાની વાત ચાલે છે.
હા, આવ્યો તો
એક સાથે પતાવી દેવાનું છે એમનું કામ.
હે હિરેનભાઈ, એક સાથે પતાવી દેવાનું હે?
એક સાથે.
કેટલા વાગે એરપોર્ટ પર પહોંચશું આપણે?
25
બસ ગાડી ક્રૂઝ પર ચાલી રહી છે 80 પર.
25 નહીં, 15 જેવા થાય ભાઈ, તમે 25 સુધી કરી આલો.
એસી એસી શાંતિથી જ જઈ રહ્યા છે ભાઈઓ.
સેટ કરી દીધું છે.
હા,
હવે બસ એરપોર્ટ નજીક જ આવતું જાય.
15.
કોઈ ઉતાવળ છે નહીં.
કોઈ ઉતાવળ નહીં.
ગણપતિ બાપ્પાને પ્રણામ કરીને નીકળ્યા છે. દોસ્તો, રેસ્ટ લીધો છે થોડો વચ્ચે. નેશનલ હાઈવે પર છે. અમાર મનીષભાઈને થોડો વોશરૂમ જવું હતું તો કેવું ઉભા રહ્યા છે. શું પડ્યું?
પેલા હેમાં હતું? ઓ ગેરમાં ગેરમાં બંધ થઈ ગયું પાછું.
વરસાદનો માહોલ છે દોસ્તો.
એન્જિન ચાલુ હતું તો નહીં.
હે દોસ્તો, અમદાવાદમાં એન્ટર થઈ ચુક્યા છે. વરસાદ પર નડ્યો, ટ્રાફિક પર નડ્યું. જઈએ છે ધીરે ધીરે એરપોર્ટ પર. અમારા હિરેનભાઈ લગ્યા પડ્યા છે ગાડી ચલાવવામાં. નહીં, મજાક મસ્તી ચાલી રહી છે. અમદાવાદમાં ભારે ટ્રાફિક હોય છે.
મને તો આપે તો હું પ્લેને હકાઈ લઉં,
<laughs> જો અમારા પાયલોટ કે છે.
પ્લેને ચલાવી લઉં આપે તો.
સાચી વાત છે. પ્લેનમાં સારું હે, ટ્રાફિક હોય, ટ્રાફિક જ ના મળે.
હા, ટ્રાફિક નો નડે ને, જેમ ટર્ન મારો જેમ લઈ જવું એમ લઈ જઈએ.
સાચી વાત. લે,
આ સુરતી વાળા તો 1000ની સ્પીડ ચલાવે,
<laughs> કેટલાની સ્પીડ?
1000.
સુરતી વાલા, સુરતી લાલા હે ને. એરપોર્ટ આવવાની તૈયારી છે ભાઈઓ. ફાઇનલી એરપોર્ટ મનીષભાઈ જોડે. મનીષભાઈ, કેવું લાગે એરપોર્ટ આવીને?
હા, અરે જબરજસ્ત છે.
51 51, હા દરિયા પેલી સાઈડ,
51, 51, 51 પર.
આ સાઈડ પાર્કિંગ કરજો એટલે અમે જતા.
એ રે શર્માજી,
ગાઈસ, ફાઇનલી સરદાર પટેલ
પેલી ગાડીને આગળ ઉભી રાખ. આ ઉભી રહી ને મેં આગળ.
એરપોર્ટ પહોંચી ગયા છે. દોસ્તો, ફાઇનલી આવી ગયા છે. અમારા કિરણભાઈ બી અમને મળી ગયા છે. <laughs> Thank you.
Happy journey.
Mayankbhai બી છે, પછી આપણા ભાઈ પણ છે, ભાવેશભાઈ પણ છે.
પછી આ ભાવેશભાઈ, હા, પછી આ માલિક શર્મા રાજશ્રી વાળા.
કઈ છે માનેક શર્મા? કઈ છે ભાઈ? આપ भी आ रहे हो?
और थिएटर आपका है ना રાજશ્રી?
<laughs> ये सलमान भाई भी आ गए. <laughs> અરે પ્રતિક ભાઈ બ્લોગ બનાય. કઈ જઈએ આપણે બધા? સિંગાપુર. <laughs>
જે ઘરે કહીને આવ્યો એ પ્રમાણે બોલવું પડે ને ભાઈ.
પેલા મનીષભાઈ, ઓ મનીષભાઈ, કઈ જવાનું? કઈ જવા નીકળ્યા છે? કઈ જવા નીકળ્યા આપણે?
ફુકેટ.
ફુકેટ. કઈ નહીં, કઈ નહીં, મળીએ આગળ.
પાસપોર્ટ કાઢી નાખ.
ये मेरी बैग नहीं है. ओके, ये मेरी है.
સર देखना સર. ઓ શર્માજી, ક્યાં હુઆ?
એ હિરેનભાઈ, હિરેનભાઈ.
इस बार एक चीज तो बहुत अच्छी।
અમારું ઇમિગ્રેશન થઈ ગયું છે ફાઇનલી. આપણા હુસેનભાઈ સાથે છે, જોઈ શકો છો. કોઈ તકલીફ પડી નહીં આપણાને. શું કહો છો હુસેનભાઈ?
એકદમ વેલ એન્ડ ગુડ, મજા આવી ગઈ.
મજા કરવા જઈ રહ્યા છે.
ફટાફટ ચેક ઇન થઈ ગયું છે, હવે જઈએ છે સીધા ફ્લાઇટમાં અને સીધા મળીશું.
ફ્લાઇટમાં. ઓ ચાલો મળીએ દોસ્તો.
પછી કે સર, આપ વિચાર કરીને હું થોડી
આપણે અહીં નતું ગયા વખતે કરાયું?
અહીંયા જ કરાવવાનું તમે.
બધા એક લાઈનમાં ના લાગશો, અલગ અલગ લાઈનમાં લાગો તો ફટાફટ થશે.
ભાઈ કોઈ નહીં.
હા, ખોલી આપ્યું હે.
એ બે જણા જરા
આ જાઓ, આ જાઓ, ચલો
બે જણા ઇધર આ જાઓ.
આવો,
ચલો. હા,
હિન્દી ગુજરાતી મિક્સ મત કરો યાર, એ તો એક ही રહેશે યાર.
નહીં, અહીં જાય કે હુસેન
હા, તો કઈ નહીં, થઈ જતા રહીએ ભાઈ. અમારે ધક્કા જ કરે છે ને.
ઉધર ચલે જાઓ.
બે જણ થઈ જતા રહો
ઇન્ડિયામાં રહીએ એટલે ધક્કા જ ખાય.
બે જણ ઉધર ચલે જાઓ,
અને દો જણ ઇધર આ જાઓ.
દો જણ ઇધર રહો.
ગાઈસ, અંદર એન્ટર થઈ ગયા છે. બહુત બડી એક મુશ્કેલી ઊભી થઈ ગઈ હતી આપણાને. ઓ જયેશભાઈ, બ્લોગ બનાવવાથી આપણાને રોકવામાં આવ્યા હતા. હા હુસેનભાઈ,
ઇમિગ્રેશન પર ઇમિગ્રેશન ઓફિસર એવું કીધું કે બ્લોગ નહીં બનાવવાનો, આપણો અધિકાર છે બ્લોગ બનાવવાનો, કેમ નહીં બનાવવાનો?
બ્લોગની સાચી વાત છે, પણ અમે કોઈ ઇસ્યુ ક્રિએટ કરી નહીં.
આર્ગ્યુમેન્ટ કર્યા વગર.
કેમ છો?
હાલો ભાઈ, કેમ છો મોટા?
અમે મોબાઈલ કીધો તો અમે મેકી દીધો હતો, એટલે કોઈ રેકોર્ડ કરી શક્યા નહીં અમે. અમારા હુસેનભાઈ કે બનાવો, કોઈ જ વાંધો નહીં, પણ આપણે નહીં.
કોઈ ટેન્શન નહીં લેવાનું, આપણો અધિકાર છે, આપણે અધિકારનો હક એ છે, આપણો હક છે, બનાવો.
સાચી વાત છે.
તેમાં
કઈ
મારી પાસે કાર છે.
તો શું કરીશું જઈને?
સામે
એ જ પેલું શાકભાજી ખાઈશું. તો શું, I have also card.
જમવાનું અહીંયા સારું છે.
સારું.
અમુક ટાઈમ પર હું ફ્રેન્ચમાંથી બધા ગયો ને, ફૂડ પેકેટ આપે, એમાં મજા નહીં આવતી.
દોસ્તો, રાતે 1:15ની ફ્લાઇટ છે આપણી, થોડી ડિલે થઈ છે એટલે આપણા બધા માણસો હવે આરામ ફરમાઈએ છીએ. ડિલે થઈ ગઈ એટલા માટે બધાના મૂડ ઓફ છે. અમારા શર્માજી બેગ તૂટી ગયું કે છે, જતા પહેલે જ બેગ તૂટી ગયું છે.
तो तो ब्लॉग है, लाइफस्टाइल ब्लॉग क्या है?
शर्मा जी बेचारे रूठ गए देखो। શર્માજી. ગાઈસ, ફાઇનલી અંદર એન્ટર થઈ ચૂક્યા છે.
મારી બેગ મુકાઈ ગઈ છે ને અંદર?
પેલા આપણે તો બેહી રહ્યા હોય, આપણે તો બેહી રહ્યા હોય.
હિરેનભાઈ.
મારી બેગ અંદર મુકાઈ ગઈ છે ને?
મુકાઈ ગઈ, મુકાઈ ગઈ. હિરેનભાઈ, કેવું રહ્યું અંદર? ફાઇનલી હવે પ્લેનમાં બેસવાની તૈયારી છે આપણી.
સારું સારું.
અમારા મનીષભાઈ બી કે છે સારું સારું, કારણ કે ફાઇનલી નંબર આવી ગયો છે આપણે. મળીએ હવે અંદર ડાયરેક્ટ. ગાઈઝ, ફાઇનલી બેસી ગયા છે પ્લેનમાં. ફૂલ છે ફ્લાઇટ, ફૂલ.
હા, અત્યારે નહીં કરવા દે, ના જ પાડી દેશે. જગ્યા બતાવવાની.
આ એ જ જગ્યા છે જે અમદાવાદથી પ્લેન ઉપડ્યું હતું, જેમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ, એક્સ મુખ્યમંત્રી બેસેલા હતા.
એક્સ મુખ્યમંત્રી.
ત્યાંથી જ આપણે નીકળીએ છીએ.
બોલો અંબે માત કે હર મહાદેવ જય.
દોસ્તો, 40 બાથનું પાણી છે. 40 બાથ એટલે આપણા ત્યાં થાય 4 તારી 12, 120 રૂપિયાની બોટલ છે, જોઈ લો, જે આપણી ત્યાં 10-10 રૂપિયામાં મળે છે. ફ્લાઇટનો ભાવ હમણાં જ આ હાલ છે, તો આગળ જઈને શું શું થશે દોસ્તો? 40 બાથ, 120 રૂપિયા ઇન્ડિયન કરન્સી. એકદમ ચોખ્ખું વેધર છે.
ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ bangkok. દોસ્તો, bangkok પહોંચી ગયા છે આપણે. મોર્નિંગ થઈ ગઈ છે. આ સાથે આપણે અહીંયા વિડીયો સમાપ્ત કરીએ છીએ. અમારે હિરેનભાઈ બૂમો પાડે છે, મનીષભાઈ બી આવે છે. જોઈ લો bangkokનું એરપોર્ટ ઇન્ટરનેશનલ. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આ સાથે આપણે
ચાલો ચાલો, ટુક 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 ટુક
વિડીયો એ સમાપ્ત કરે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.